હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ રાજમા ચાવલની રેસીપી. રાજમા ચાવલ આમ તો સ્વાદમાં ખૂબ ટેસ્ટી અને પ્રોટીનથી તો ભરપૂર. તો ચાલો શરૂઆત કરીએ રેસીપીથી. તો આપણે આજે રાજમા બનાવવા માટે આપણે 8 કલાક પલાળેલા રાજમા લીધા છે અને ક્રશ કરેલી ડુંગળી લીધી છે, 3 ટામેટા મેં કટ કરી લીધા છે, તે ગ્રેવી માટે છે. અને આ બધો વઘાર માટે મેં તેજપટા લીધા છે અને આ દાંડી સાથે મેં ધાણા લીધા છે, એ પેસ્ટમાં ઉપયોગ કરશું. લાલ મરચું છે, મરી પાવડર છે અને આમાં એલચી છે, લવિંગ છે. 1 ઇંચના તજના ટુકડાને મેં આવા ટુકડા કરી લીધા છે ને તજ છે. એ જ રીતે મેં લીલા મરચાં, એક આદુનો ટુકડો, એના 3 ભાગ કરી લીધા છે અને 7થી 8 કળી લસણ છે. આ રીતે મેં કટ કરેલું આદુ રાખ્યું છે. છેલ્લે વઘાર માટે મરચાં લીધા છે, ધાણા લીધા છે, ગરમ મસાલો છે, કસૂરી મેથી છે, રૂટિંગ મસાલા છે બધા, પાણી અને તેલ. પ્રથમ આપણે પહેલા ગેસ ચાલુ કરશું અને મેં કુકર લીધું છે. કુકરમાં મેં એક ચમચો જેટલું તેલ લીધું છે. એ તેલમાં આપણે હવે આ રાજમાનો વઘાર કરવાનો. એટલે મેં જે રાજમા લીધા છે એ આવા રાજમા, લાલ કલરના જે રાજમા મળે છે ને એ લીધા છે. તો આ રાજમા મેં આ રીતના જે લાલ રાજમા આવે છે ને તે રાજમા લીધા છે અને જે કાબરચિત્રા આવે છે એ નથી લેવા, અને આથી નાના પણ આવે છે. આને મેં 8 કલાક માટે પલાળી દીધા. એટલે પલાળ્યા પછી આપણા રાજમા આવા બની ગયા છે. જો તમે જોઈ શકો છો, એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. પણ આ રાજમા લેવા અને પલાળી લેવા, એટલે 7થી 8 કલાક માટે પલાળવાથી આપણા રાજમા જલ્દી કૂક થઈ જાય છે અને આપણો ગેસ પણ બચે છે અને સમય પણ બચે છે. હવે આ રાજમાને આપણે પેલા વઘાર કરી લઈશું, એટલે તેલમાં થોડા સાતળી લઈશું. તો આ એલચીને આપણે પેલા દસ્તા વડે થોડી ક્રશ કરી લઈશું અને ત્યાર પછી આપણે ઉપયોગ લઈશું. તો હવે આપણે જે લવિંગ, તજ અને એલચી એ આપણે આ તેલમાં નાખી દઈશું અને ત્યાર પછી આપણે તમાલપત્તાના પત્તા નાખી દઈશું. અને હવે એમાં આપણે આ જે પલાળેલા રાજમા છે ને એ રાજમા લઈશું, એને આવી રીતે વઘાર કરી લઈશું.
હવે આપણે તેમાં થોડું મીઠું નાખી દઈશું. આટલું આપણે મીઠું નાખી દઈશું. આ રાજમાને આપણે એમનેમ બાફવા હોય તો પણ બાફી શકીએ, પણ એના કરતા આપણે આ રીતે સાતળીને બાફશું ને તો એમાં જે મસાલા આપણે કર્યા છે એ મસાલાની ફ્લેવર એની અંદર બેસી જતી હોય છે, એટલે રાજમા આપણા ટેસ્ટી થતા હોય છે. તો હવે આપણે આ બધા મસાલા અને મીઠું નાખી દીધું છે. મેં આ એક વાટકીનું રાજમા લીધા હતા. આ વાટકીનું માપ મેં સેટ કર્યું છે. એક વાટકી રાજમા લીધા છે તો હું એના સામે 3 વાટકી જેટલું પાણી નાખી દઈશ. બાફવા માટે આપણે જે પાણી જોઈએ 3 વાટકી પાણી લઈ લઈશું આપણે. તો જો હવે તમને હું એક ખાસ ટિપ્સ જણાવવાની છું, કારણ કે આ રાજમાને તમે જનરલી એમનેમ બાફવા હોય ને તો પણ બાફી શકો છો, પણ આપણે તેલમાં પેલા સોતે કરી લીધા છે અને મસાલા સાથે, ખડા મસાલા સાથે સોતે એટલા માટે કર્યા છે કે આ ખડા મસાલાની ફ્લેવર આમાં બેસી જતી હોય છે, એટલે એનો ટેસ્ટ આખો ફરી જતો હોય છે, એટલે બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે, એટલા માટે આપણે તેને સોતે કર્યા છે. અને ત્યાર પછી બીજી ટિપ્સ હું તમને આપીશ. આ જે કુકર છે એની ચીટીમાં આ રીતે તમે તેલ લગાવી દેશો ને આ રીતે, એટલે આપણા રાજમા ઉભરાશે નહીં. હવે આપણે આ કુકરને પેક કરી દઈશું. ત્યાર પછી આપણે હવે આ જે ટમેટાની પેસ્ટ કરી લઈશું. એમાં મેં 3 ટમેટા લીધા છે, મોટા સમારી લીધા છે. અને ત્યાર પછી એમાં આવી રીતના મેં 2 મરચાં લીધા છે. 2 મરચાં લઈશું અને આ 4થી 500 કળી જેટલું લસણ લીધું છે અને એક આદુનો ટુકડો લીધો તો 1 ઇંચનો. અને ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે જીરું લઈશું અને ત્યાર પછી આટલા એટલે કે 5 ચમચી, અડધાની અડધી ચમચી જેટલા મરી લઈશું અને આપણે દાંડી સાથે કોથમીર લઈશું. આ રીતની દાંડલી પણ લઈ લેવાની છે. અને ત્યાર પછી આપણે લઈશું આ રાજમા. 1 ચમચો જેટલા મેં બાફેલા રાજમા લઈ લીધા છે. આવી રીતના આપણે 1 ચમચો બાફેલા રાજમા લઈ અને આ બધું મિક્સ કરી અને આપણે ગ્રેવી કરી લેવાની છે. હવે આ રીતે આપણી પેસ્ટ બની ગઈ છે. ટમેટાની પેસ્ટ આપણે એકદમ ફાઇન બનાવી લીધી છે, જો ક્રશ કરી લીધી છે. અને કાંદાની પેસ્ટ મેં અગાઉથી બનાવેલી રાખી છે. હવે આપણે રાજમા વઘારવાની તૈયારી કરશું. તો મેં એના માટે મેં ગેસ માથે તેલ લઈ ગેસ માથે મેં એક કડાઈ લીધી છે ને તેમાં મેં 2 ચમચા જેટલું તેલ મૂકી દીધું છે ગરમ થવા માટે. ગરમ થાય એટલે પછી આપણે વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું આખું જીરું નાખી દઈશું. જીરું તતડે એટલે તરત આપણે જે આ કાંદાની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું. આવી રીતે સાંતળી લઈશું. જ્યાં સુધી આપણે ડુંગળીની કચાશ ન જાય ત્યાં સુધી આને સાંતળવાની છે. એકદમ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. તો આ રીતે આપણી ડુંગળીની જો બ્રાઉન થવા માંડી છે. આપણે પંજાબી શાક બનાવવું હોય એટલે તેને આપણે ડુંગળીની કચાશ બધી જતી રહે ત્યાં સુધી સાંતળવી પડે છે. તો જો હજી આપણી બ્રાઉન થઈ ગઈ છે. થોડીક વાર સાંતળી લઈ ત્યાર પછી આપણે ટમેટાની ગ્રેવી ઉમેરશું. આ રાજમા દિલ્હીના બહુ પ્રખ્યાત છે, દિલ્હીના ફેમસ છે. જો હવે આપણા જે ડુંગળીથી એકદમ બ્રાઉન થઈ ગઈ છે તેમાં હવે આપણે ટમેટાની પેસ્ટ ઉમેરી દઈશું. આ રીતે આપણે ટમેટાની પેસ્ટ બધી ઉમેરી દઈશું. થોડું પાણી ઉમેરી આપણે અને એ પણ નાખી દઈશું. એક થોડુંક પાણી ઉમેરશું, બહુ ઝાઝું નહીં, નહીતર એનો ટેસ્ટ બદલી જાય. એટલે આ જે આપણે જારમાં હતું ને તે એટલું ધોઈ અને પાણી નાખી દઈશું બસ. અને જરૂર પડશે તો પછી થોડું પાણી ઉમેરશું. અને બરાબર રીતે આપણે ટમેટાને પણ કૂક કરી લેવાના છે. ત્યાં સુધી ટમેટાની કચાશ જતી રહે ત્યાં સુધી એને કૂક થવા દેવાના છે. હવે જોઈ લઈએ આપણા ટમેટા કૂક થઈ ગયા છે. જો આવી રીતે આપણે ટમેટા તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે એમાં આપણે મસાલા કરશું. તો તેમાં અડધી ચમચી જેટલી હું હળદર નાખીશ અને જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે હું 2 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશ. રાજમા સેજ તીખા હોય તો જ ભાવે. અને ત્યાર પછી 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. બધું મિક્સ થાય અને થોડી વાર માટે કૂક થવા દઈશું. જ્યાં સુધી મસાલા સંતળાઈ જાય ને ત્યાં સુધી એને થોડી વાર કૂક થવા દેશું. જો આપણી ગ્રેવી એકદમ ફાઇન રીતે કૂક થઈ ગઈ છે અને તેલ પણ ફરતું છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે આ બાફેલા રાજમા નાખી દઈશું. આપણા રાજમા પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આવી રીતની મેશ થઈ જાય છે. હવે આપણે આ રાજમાને આમાં ઉમેરી દઈશું.
આનું જે બાફેલું પાણી છે તે પણ એમાં અંદર ઉમેરી દઈશું. હવે આને થોડી થોડી વાર કૂક થવા દઈશું, એટલે બધા મસાલા રાજમાની અંદર મિક્સ થઈ જાય. હવે આપણે ઉપરથી તડકો દેવા માટે વઘારિયામાં આપણે 1 ચમચી જેટલું ઘી લઈશું અને તેમાં મોટીથી 1 ચમચી જેટલું વ્હાઈટ બટર લઈશું. હવે આપણું ઘી અને બટર ગરમ થઈ જશે, તેમાં આપણે 1 ચમચી જેટલું આખું જીરું નાખી દઈશું અને આખા લીલા આખા 2 મરચાં નાખી દઈશું અને ત્યાર પછી કસૂરી મેથી નાખી દઈશું. કસૂરી મેથીનો આમાં સ્વાદ બહુ સરસ આવતો હોય છે. અને આપણે આ તડકો દેવાનું રીઝન એ છે કે એકદમ આપણે બટરમાં તડકો દઈએ તો આપણું શાક એકદમ ધાબા સ્ટાઇલ અને પંજાબી ટેસ્ટનું બને છે, એટલા માટે આપણે આ ઉપરથી તડકો દેવાનો છે. હવે આપણું શાક પણ આવી રીતે કૂક થઈ ગયું છે અને હવે હું આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશ અને ઉપરથી આ રીતે આપણે તડકો મારી દઈશું. તો આનો ટેસ્ટ એકદમ પંજાબી સ્ટાઇલનો આવશે. અને ઉપરથી આ રીતની આપણે આદુની સીરીઓ છે જે ઊભી કટ કરેલી છે એ નાખી દઈશું અને ત્યાર પછી આપણે ધાણા નાખી દઈશું. તો જો એની સ્મેલ એકદમ ધાબા સ્ટાઇલની સબ્જી બનતી હોય એવી આવે છે. જો આપણા રાજમા એકદમ બનીને તૈયાર છે, એકદમ પંજાબી સ્ટાઇલમાં અને ધાબા સ્ટાઇલ કઈ તેવી જ એની રસોડામાં ફ્લેવર આવી રહી છે. હવે આપણે તેને રાજમા ચાવલ સાથે સર્વ કરીશું. તો આપણે આ જીરા રાઈસ તૈયાર રાખ્યા છે અને સાથે પાપડ છે, છાશ છે અને ચાવલ. હવે આપણે રાજમા સર્વ કરશું. તો આપણા રાજમા ચાવલ સાથે બનીને તૈયાર છે.
તો તૈયાર છે આપણા રાજમા ચાવલની રેસીપી. તમને આ રાજમાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવશો અને રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.